ઓમ નમો નારાયણ. આવતી 30 તારીખે પરમ પૂજ્ય ગુરુદેવ બ્રહ્મલીન નેપાળી બાપુની 10મી પુણ્યતિથિ છે અને પુણ્યતિથિ નિમિત્તે સંપૂર્ણ ભારત વર્ષમાંથી શિલ્પન દર્શનમ આહવાન અખાડાના સમસ્ત પદાધિકારી, મહાત્મા સંતો, સંપૂર્ણ ભારતવાસી, યુપી, એમપી, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ગુજરાતથી માંડીને તમામ રાજ્યોમાંથી સંતો પધાર્યા છે. સંતોના દર્શન લેવા માટે અને ચોક્કસ બાપુની પુણ્યતિથિના પ્રસાદ લેવા માટે આપ બધાને ભાવભર્યું આમંત્રણ છે. વરસાદી વાતાવરણ હોવાથી જે પુણ્યતિથિ આપણે દર વર્ષે પરંપરાગત ઉજવતા હતા, એના વખતે આ વખતે થોડો અંદરનો, આશ્રમની અંદરનો પ્રોગ્રામ રાખ્યો છે. ઓમ નમો નારાયણ.
હાલો, તો તમને હું બાપાના દર્શન કરાવું, નેપાળી બાપાના. તો આપણે અંદર જઈએ. તો જય નેપાળી બાપુ. અહીંયા બાપુની સમાધિ છે.
ઓમ નમો નારાયણ. સંત શ્રી નેપાળ બાપુને 10મી પૂર્ણતિથિ નિમિત્તે અમે આવી ગયા છે સિદ્ધ ગણેશ આશ્રમ. તો આપણે અહીંયા સેવા કરવાની છે અને વિડીયો બનાવવા પણ આવી ગયા છે. તો આપણે રસોડામાં આપણે કામ થોડુંક ઘણું કરી રહ્યા છે, તો આગળ તમને બધું વિડીયોમાં દેખાડશો. આ આપણે હારે છે હરેશભાઈ.
ઓમ નમો નારાયણ મિત્રો. તો આપણે વિડીયો બનાવવા આવ્યા હતા, પણ બાપુએ કીધું અહીંયા માણસોની જરૂર હતી, એટલે કે ઘડીક તમે સેવા કરાવવા લાગો, કે જે પણ કામ હોય, ગાંઠિયા ભરવાના છે, બકાલું કાપવાનું છે થોડુંક, તો તમને બધું અમે દેખાડશું. જે કામ કરશું ત્યાં સુધી વિડીયોમાં તમે બના રહેજો, તમને વિડીયોમાં અમે તમને બધું દેખાડશું.
ઓમ નમો નારાયણ. જય નેપાળી બાપુ.
અહીંયા ગાંઠિયા પાડી રહ્યા છે અને અમારે યારે મુકેશભાઈ પણ છે સાથમાં. જો આ ગાંઠિયાના છે અને આ ગાંઠિયા અમારે ભરવાના છે. ઘડીક કમો, ઓલી ચોકી પેલા ધોવાઈ જાય ને એ પછી અહીંયા મેકવાની છે. જવા દે. એન્ડો મિત્રો, તો આપણે આ ચોકી ગરમ ગાંઠિયા આવી ગયા છે અને હવે ઠલવવાના છે, એટલે ધીમે ધીમે ભાઈ હળવે હળવે ઠલવજો, ગરમ ન લાગે, ધ્યાન રાખજો, ચોકી ગરમ હશે. ઉભા રહેજો, થાળી. હાથ મારો તમ તાર, હાથ મારો. આ ગાંઠિયાને ઘડીક ઠરવા દેવા પડે, પછી આ જબલામાં ભરવાનો હોય. આ અમારી ટીમના માણસ છે, અમે ગાંઠિયા ભરતા હતા અને આ બેને ચોકી ધોવા લગાડ્યા છે. હું પણ એની ઘડીક મદદ કરાવું.
તારે જેવું કોઈ નહીં ભાઈ.
હાંડો ઊંધી કરી નાખો હાવ, એટલે નીકળી જાય. કરો ઊંધી. હાંડો રેડી, સુપર ધોવાઈ ગઈ.
આપણે આવી ગયા છીએ રસોડામાં. તો આપણે રસોડામાં કામકાજ ચાલુ છે, ગાંઠિયા પાડવાનું ચાલુ છે. આ ડાવડું નવું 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 કામ છે. હા, જોઈ લો તમે. આ આપણે રસોઈ ચાલુ છે, સિદ્ધ ગણેશ આશ્રમ મોટા ખુટવડા. પણ અહીંયા પણ કામ ચાલુ છે રસોડાનું. આ દાદાને લેજો પણ.
ઓમ નમો નારાયણ. બાપુએ કીધું મુજબ આપણે બધાએ પાલન કરવું, તો બહારનો બધો પ્રોગ્રામ બંધ રાખવામાં આવ્યો છે અને અંદર આપણે ગુરુ પૂનમને દિવસે બધું કાર્યક્રમ ગોઠવે એવી રીતે અંદર બાપુનું તિથિનું બધું કાર્યક્રમ કરવાનો છે. તો એ બદલ બાપુનો આભાર. ઓમ નમો નારાયણ.